ધારાસભ્ય ચૈતર વસાવાની લડત બાદ તંત્રની કાર્યવાહી થઈ છે. રાજપીપળાના મા કામલ ફાઉન્ડેશન સંસ્થાના સંચાલક વિરુદ્ધ રાજપીપળા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે. રાજપીપળા પોલીસ મથકમાં મા કામલ ફાઉન્ડેશન સંસ્થાના સંચાલક ડોક્ટર અનિલ કેસર ગોહિલ વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદ મુજબ, ડોક્ટર અનિલ કેસરે મા કામલ ફાઉન્ડેશન નામની બુકલેટ છપાવી તેમાં લોભામણી જાહેરાતો આપી હતી અને વિદ્યાર્થીઓ પાસેથી ત્રણ વર્ષની ફી પેટે એક લાખ ચુમ્મોતેર હજાર બસો તથા છ હજાર પાંચસો રૂપિયા લીધા હતા. ફી લીધા છતાં પણ કોર્સ પૂર્ણ કર્યો ન હતો અને સાથે સાથે પરીક્ષા પણ અપાવી ન હતી. તેમ છતાં વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ, માર્કશીટ નહીં આપી છેતરપિંડી કરી હોવાની રાજપીપળા પોલીસ મથકમાં ફરિયાદો નોંધાવા પામી છે. ત્યારે નર્સિંગના વિદ્યાર્થીઓ સાથે થયેલા ગોલમાલ અને છેતરપિંડી બાદ પોલીસ એક્શનમાં આવી છે અને પોલીસે સંચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. આ તપાસ માટે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા એસઆઈટીની પણ રચના કરવામાં આવી હતી. ત્યારબાદ તપાસ કર્યા પછી સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવા પામી છે. ત્યારે હવે વિદ્યાર્થીઓને પોતાના ડોક્યુમેન્ટ અને ફીસ ક્યારે પાછી મળે છે તે જોવું રહ્યું.